સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પડી ભાંગી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અવારનવાર હત્યા, ચોરી, મારામારી, લૂંટ જેવી ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે સરા જાહેરમાં સુરતના એક બિલ્ડરની હત્યાની ઘટના અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સામે આવી હતી. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીનું શહેર surat ડાયમંડ સિટી અને ટેક્સટાઇલ સિટીના નામથી ઓળખાય છે, પરંતુ હવે surat નવી ઓળખ મેળવવા તરફ આગળ વધી રહ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે surat શહેરમાં ક્રાઇમનો રેશિયો સતત વધી રહ્યો છે. દિન દહાડે સરા જાહેરમાં લોકોની હત્યા સામે આવી રહી છે. ત્યારે સુરતના અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સંગ્રામપુરા વિસ્તારના સાબરી પેલેસ પાસે બિલ્ડર મોહમ્મદ આરીફની બે ઇસમો દ્વારા હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાની જાણ થતાં અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સહિત પોલીસ કર્મચારી ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. આ ઉપરાંત એસીપી અને ડીસીપી સહિતના અધિકારી પણ ઘટના સ્થળ પર તાત્કાલિક અસરથી પહોંચી ગયા હતા અને સમગ્ર મામલે તપાસ શરૂ કરી હતી. તો સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા હતા. પોલીસ દ્વારા તાત્કાલિક અસરથી સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા અને પોલીસની અલગ અલગ ટીમો બનાવીને ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરવામાં આવી હતી.
જી, ગઈકાલ તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ કલાક તેર ત્રીસથી ચૌદ જીરો દરમિયાન સગરામપુરા તલાવડી મોલવી સ્ટ્રીટ ખાતે એક ઈસમની બે યુવકો દ્વારા હત્યા કરવામાં આવી હતી. મરણ જનાર જે છે એ મોહમ્મદ આરીફ કુરેશી નાઓ, જે બિલ્ડરનો, જેમની ઉંમર પંચાવન વર્ષની હતી અને જે વ્યવસાય બિલ્ડર તરીકે કામ કરતા હતા. એમના દીકરા સુફિયાને અઠવા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલી કે તેમના પિતા ની બે યુવકો ફેઝ અને તબરેજ, આ બે યુવકોએ પાઇપ અને છરીના ઘા મારીને હત્યા કરેલી છે, બરાબર. જેના અનુસંધાને બીએનએસની કલમ એકસો ત્રણ એક મુજબનો અઠવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને તપાસ ચાલુ કરવામાં આવેલ. ફરિયાદમાં સુફિયાને જણાવેલ કે એમના પિતાએ આશુતોષ હોસ્પિટલ સગરામપુરા ખાતેની સામેની બાજુએ એક જમીન રાખેલી, જે જમીનના બાંધકામ કરવા બાબતે પૈસાની લેતી દેતી બાબતે આ લોકો પૈસા માંગતા હતા એમની પાસે સામાવાળા, અને એ પૈસા નહોતા આપતા, એના કારણે થઈને એમની હત્યા થઈ એવું એમણે ફરિયાદમાં જણાવેલ છે. બે આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી અને મહેનતના અંતે બે આરોપીઓની આજ કલાક તેર ત્રીસ વાગે ધરપકડ કરવામાં આવી છે અને પૂછપરછ ચાલુ છે.
સર, શું નામ છે આરોપીઓના અને કઈ રીતે આખી ઘટનાને અંજામ આપ્યો હતો એમને?
આરોપીનું નામ છે મોહમ્મદ ફૈઝ તલ્લોઈ અને એનો ભાઈ છે એ તબરેજ તલ્લોઈ.
જે સગરામપુરા ખાતે જ રહે છે. અને મોહમ્મદ ફેઝનું કહેવું એવું છે કે જે મરણ જનાર આસિફ છે, આરીફ, એણે એના વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં ત્રણસો ચોર્યાસીની ખંડણીની ખોટી ફરિયાદો દાખલ કરાવેલી, તેમજ અઠવા પોલીસ સ્ટેશન ખાતે અમારા વિરુદ્ધમાં ખોટી ખોટી અરજીઓ કરતો હોય, જેના અનુસંધાને અમે એને મારેલ છે.
સર, હાલ બંને જે આરોપીઓ છે સગા ભાઈઓ છે અને કયા વ્યવસાય સાથે સંકળાયેલા છે? અગાઉ કોઈ ગુના દાખલ છે એમની પર?
હા, મોહમ્મદ ફેઝ વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં એક ખંડણીનો ગુનો દાખલ થયેલો છે અને બીજો એક જાહેરનામા ભંગનો ગુનો કોરોના કાળ દરમિયાનનો દાખલ થયેલો છે. મોહમ્મદ તબરેઝ વિરુદ્ધમાં હજુ કોઈ ગુના દાખલ થયેલા નથી.
બંને આરોપીની સર ધરપકડ કરી લેવાઈ છે.
બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને સીસીટીવી ફૂટેજ કબજે કરવામાં આવેલા છે. ગુનામાં વપરાયેલ હથિયાર કબજે કરવાની પ્રોસેસ ચાલુમાં છે અને આવતીકાલે કોર્ટ નામદાર કોર્ટમાં રજૂ કરી આરોપીના રિમાન્ડ મેળવી ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.